નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ છ, વિષય છે ગુજરાતી પલાશ, જેનો પાઠ ચોથો, જેનું નામ છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, તેના ભાગ એક વિશે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ ભાગની અંદર આપણે પાઠની સમજૂતી મેળવીશું. જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનની પીડીએફ જોવા મળશે. swadhyay સોલ્યુશન જોવા માટે બધા ધોરણોની અંદર તમે જશો એટલે ધોરણ બતાવશે, ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો, જે એકદમ ફ્રી છે, કોઈ પણ પ્રકારનો ચાર્જ નથી. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ચોથો, દ્રષ્ટિ પારની સૃષ્ટિ, ભાગ એક. દ્રષ્ટિ પારની સૃષ્ટિ, લેખક છે જયંત નાર્લીકર. તો સૌપ્રથમ આપણે લેખકનો થોડો પરિચય મેળવીએ. ડોક્ટર જયંત વિષ્ણુ નાર્લીકર એક મહાન ખગોળ ભૌતિક શાસ્ત્રી છે. વિદ્યાર્થી મિત્રો, ખગોળ એટલે જે અવકાશ ક્ષેત્રનું જ્ઞાન ધરાવતા હોય તેવા વૈજ્ઞાનિક અથવા તો અવકાશ ક્ષેત્રનું જેની પાસે જ્ઞાન હોય તેને ખગોળ શાસ્ત્ર કહેવાય. અને ડોક્ટર જયંત નાર્લીકર છે તેઓ એક ખગોળીય ભૌતિક શાસ્ત્રી હતા. તેમણે વિજ્ઞાનને લગતા કાલ્પનિક વિષયો ઉપર અનેક વાર્તાઓ અને નવલકથાઓ લખી છે. તેમને ભારત સરકાર દ્વારા પદ્મ વિભૂષણ પુરસ્કાર પણ પ્રાપ્ત થયેલો છે. તો જયંત નાર્લીકર આમ તો વિજ્ઞાનની સાહસ કથાઓ અને તેના ઉપર વિજ્ઞાન પરથી નવલકથાઓ છે તે પણ લખતા રહેલા છે અને ભારત સરકાર દ્વારા સાહિત્ય ક્ષેત્રે તેમને પદ્મ વિભૂષણથી સન્માનિત કરવામાં આવ્યા છે. ચાલો હવે આપણે જોઈએ પાઠની અંદર શું કહેવામાં આવ્યું છે આપણને. તો આ એક સરસ વિજ્ઞાન કથા છે જેમાં છોટુ નામના એક કિશોરના પપ્પા વિજ્ઞાની છે. એટલે કે આ કોઈ સારી સરસ મજાની એક વિજ્ઞાન કથા કે જે સાહસ કથા આપણે જેને કહી શકીએ, આ પ્રકારની એક સાહસ કથા છે જેમાં છોટુ નામનો એક કિશોર છે, તેના પપ્પા એક વૈજ્ઞાનિક છે. છોટુને પપ્પાની જેમ જ સ્પેસ સૂટ પહેરીને અવકાશમાં જવું છે. સ્પેસ સૂટ એટલે વિદ્યાર્થી મિત્રો, અવકાશમાં જવા માટે જે ખાસ પ્રકારના કપડાં પહેરવામાં આવે છે તેને સ્પેસ સૂટ કહેવામાં આવે છે. છોટુની પણ એવી ઈચ્છા છે કે તે પોતે પણ આવી રીતે સ્પેસ સૂટ પહેરી અને તેના પપ્પાની જેમ અવકાશમાં જાય. પપ્પા એને ખંતથી ભણવાની અને મા બાપનું કહ્યું કરવું એવી સલાહ આપે છે. ખંતથી એટલે મહેનત કરી પૂરી લગનથી ભણવામાં ધ્યાન આપવાનું અને તેના માતા પિતા જે સલાહ આપે, જે કહે એની આજ્ઞાનું પાલન કરવું, આવી એના પિતાજી એને સલાહ આપે છે. એ પછી છોટું નિયંત્રણ બોર્ડનું લાલ બટન દબાવી બેસે છે. એ પછી જે થાય છે તે જાણવું ઘણું જ રસપ્રદ છે. ત્યાર પછી તેના પપ્પા છે તે વૈજ્ઞાનિક હતા, એટલે તેના ઘરની અંદર અલગ અલગ બટનો હતા, તેમાંથી એક લાલ રંગનું બટન છે તે છોટું દ્વારા ભૂલથી દબાવી જાય છે અને તેના કારણે એક રોમાંચક ઘટના બને છે, જે આપણે પાઠની અંદર જાણીશું. તો ચાલો આપણે શરૂ કરીએ. છોટું, કેટલી વાર તને ત્યાં જ ન જવા માટે ટોક્યો તો? છોટુના પપ્પા છે તે તેને ખીજાતા હોય તેવું આપણને લાગી રહ્યું છે, કારણ કે છોટુને તે જગ્યાએ જવાની ઘણી વખત ના પાડવી, ટોક્યો એટલે વારંવાર જે વાત કહેવામાં આવતી હોય તે તેને ટોક્યું એમ કહેવાય. તો આવી રીતે છોટુને એના પપ્પાએ ત્યાં જવા માટે ઘણીવાર ના પાડી છે, પરંતુ છોટું ત્યાં છતાં જાય છે. તો પપ્પા કેમ રોજ ત્યાં જાય છે? એટલે કે છોટું જ્યાં જવામાં ત્યાં તકલીફ છે તો તેના પપ્પા તો દરરોજ ત્યાં જાય છે, તો તેના પપ્પા ત્યાં શા માટે જાય છે? છોટું આવો પ્રશ્ન કરે છે. એમને તો ત્યાં કામ હોય એટલે જાય. છોટું અને તેની મા વચ્ચે સંવાદ લગભગ રોજનો થઈ પડ્યો હતો. આવી રીતે છોટુને તેની મા તે બંને વચ્ચે આ સંવાદ થઈ રહ્યો હતો. છોટુના પપ્પા છે તે ત્યાં તો કામ કરે છે એટલા માટે તે દરરોજ ત્યાં જતા હતા, પરંતુ છોટુને ત્યાં જવાની પરવાનગી હતી નહીં, કેમ કે છોટુના પપ્પા વૈજ્ઞાનિક હતા, તેથી તે ત્યાં જઈ શકતા હતા. જ્યારે છોટું છે એક કિશોર વયનો બાળક છે, માટે તે ત્યાં જઈ શકતો નથી. આવી રીતે છોટું અને તેની મા વચ્ચે લગભગ દરરોજ આ પ્રકારની વાતચીત છે તે થતી હતી. છોટું છે તે ચોરી છુપીથી પણ ત્યાં જયા જઈ આવતો હતો, એટલા માટે તેમની વચ્ચે જ્યારે માતાને ખબર પડે ત્યારે તેને ખીજાતા હતા. ત્યાં એટલે ભોયરામાં જવાના રસ્તા તરફ, ભોયરું જે જમીનની નીચે એક સુરંગ જેવું બનાવી અને તેની અંદર જે વર્કશોપ જેવું છોટુના પપ્પાએ બનાવેલું છે, ત્યાં ભોયરામાં જવાની છોટુને ના પાડવામાં આવી હતી અને એટલા માટે જેના મા છે તે તેને ઠપકો આપે છે. છોટુના પપ્પા એ રસ્તે દર થઈને દરરોજ કામ પર જતા અને પાછા આવતા.
છોટુના પપ્પા છે તે દરરોજ આ ભોયરામાંથી જતા અને ત્યાં આગળ તે કામ કરવા માટે જતા અને ફરી પાછા તે જ રસ્તેથી પાછા આવતા હતા. સામાન્ય માણસો માટે એ રસ્તો જવાની મનાઈ હતી. નક્કી કરેલી કેટલીક ખાસ વ્યક્તિઓને બાદ કરતા બાકીનાઓને માટે ત્યાં જવાની બંધી હતી. છોટુના પપ્પા એ ખાસ વ્યક્તિઓમાંના એક હતા. જો વૈજ્ઞાનિક વિદ્યાર્થી મિત્રો, આ એક પ્રતિબંધિત વિસ્તાર હતો કે જેની અંદર દરેક લોકોને જવાની પરમિશન આપવામાં આવતી ન હતી, પરંતુ કેટલાક ખાસ વ્યક્તિઓ છે તેઓ જ ત્યાં જઈ શકતા હતા. બાકીના બધા લોકો માટે ત્યાં જવાની મનાઈ હતી, મંજૂરી હતી નહીં. પણ છોટુના પપ્પા છે તે આમાંના ખાસ વ્યક્તિ હતા, તેથી છોટુના પપ્પા છે તે ત્યાં જઈ શકતા હતા. પરંતુ આજની વાત જરા જુદી હતી. આજે રજા હોવાથી છોટુના પપ્પા ઘરે આરામ કરતા હતા. માનું ધ્યાન નથી એમ જોઈને છોટુએ પપ્પાનો સિક્યોરિટી પાસ તેમના કોટના ખિસ્સામાંથી સરકાવી લઈને ભોયરા ભણીનો રસ્તો પકડેલો. તો આજની વાત છે તે અલગ છે, જુદી છે. શું કામે? કેમ કે આજે છોટુના પપ્પાને રજા હતી, તેથી તે કામના કામ પર ગયા ન હતા અને ઘરે આરામ કરતા હતા. કેમ કે આપણે પણ જેમ રવિવારનો દિવસ હોય તો રજાના દિવસે આપણે ઘરે હોઈએ, શાળાએ જવાનું ન હોય, તેમ છોટુના પપ્પાને પણ તે દિવસે રજા હતી, તેથી છોટુના પપ્પા પણ કામ પર ગયા નથી અને તેની માતાનું ધ્યાન ન હોય એવી રીતે છોટું છે તે તેના પપ્પાનો સિક્યુરિટી પાસ તે તેના કોટના ખિસ્સામાંથી સરકાવી લે છે, એટલે લઈ લે છે અને ભોયરા ભણીનો રસ્તો પકડેલો, એટલે ભોયરું જે બાજુ છે તે રસ્તે ચાલતો થાય છે. વિદ્યાર્થી મિત્રો, સિક્યુરિટી પાસ એટલે તમે હાલ તો ટીવીની અંદર ને ફિલ્મોમાં બધી જગ્યાએ જોતા હશો કે દરવાજાની અંદર કોઈ પણ રૂમમાં અથવા તો કોઈ પણ જગ્યાએ જ્યાં દરવાજાની અંદર સિક્યુરિટી વાળો દરવાજો હોય તો તે તમારે ખોલવો હોય તો તેના માટે તમારી પાસે એક ચીપવાળું કાર્ડ છે તે હોવું જોઈએ અને કાર્ડ છે તે તમે મશીનની અંદર નાખો તો તમને જવા મળે, દરવાજો ખુલે ઓટોમેટિક, નહીતર દરવાજો ખુલતો નથી. તો આવી જે જગ્યાએ ખાસ ગોપનીયતા જાળવી રાખવાની હોય અથવા તો જેને સિક્યુરિટીની જરૂર હોય એવા સ્થળોએ આ પ્રકારના ખાસ સિક્યુરિટી પાસવાળા લોકો છે તે જ જઈ શકે. બીજા લોકો છે તે પાસ વગર ત્યાં કોઈને એન્ટ્રી આપવામાં આવતી નથી. એટલે છોટું છે તે તેના પપ્પાનો પાસ લઈ અને ત્યાં ભોંયરા તરફ જઈ રહ્યો છે. ચાલો આગળ જોઈએ શું થાય છે. આમ તો ત્યાંની સમસ્ત વસાહત જમીન તળે જ વસતી હતી. વસાહત એટલે લોકો માટે રહેવાની જગ્યા અથવા તો રહેઠાણ. તો આ ભોંયરાની નીચે જ આખી વસાહત છે તે વસવાટ કરતી હતી, વસતી હતી, રહેતી હતી. આ ભોયરાનો રસ્તો બોગદા જેવો હતો. અંદર બત્તીઓ હતી અને સામે એક બંધ દરવાજાનો બંધ બંધ દરવાજો આગળનો માર્ગ રૂંધીને ઊભો હતો. બોગદું એટલે કે જે ગટર જેવું નીચે ટનલ બનાવેલી હોય, આ પ્રકારે ભોંયરાનો દરવાજો છે તે બોગદા જેવો હતો. અંદર બત્તી એટલે કે લાઇટની વ્યવસ્થા છે એ પણ કરવામાં આવી હતી. સામે એક દરવાજો છે તે માર્ગ રૂંધીને એટલે બંધ કરીને દરવાજો ઊભો છે, એટલે કે બહાર આગળ જવા માટે દરવાજો છે તે દરવાજામાં જો સિક્યુરિટી પાસથી દરવાજો ખુલે તો જ તે આગળ જઈ શકાય, એમને એમ દરવાજો ખુલે નહીં. છોટુએ પોતાના પપ્પાના એ દરવાજામાંથી જતા આવતા જોયા હતા. એણે પણ ખિસ્સામાંથી પાસ કાઢીને યોગ્ય ખાનામાં જ ખોસ્યો. બારણા ઉઘડી ગયા અને તે અંદર ગયો. છોટુએ તેના પપ્પાને ઘણી વખત આ રીતે પાસ વડે, સિક્યુરિટી પાસ વડે તે દરવાજાને ખોલતા જોયો હતો. તેથી તેણે પણ પોતાના ખિસ્સામાંથી જે તેના પપ્પાનો પાસ લઈને આવ્યો હતો તે પાસ કાઢ્યો અને યોગ્ય જગ્યાએ જ્યાં પાસ રાખવાનો હતો, જેથી સામે મશીન હોય તે પાસને સ્કેન કરે અને યોગ્ય ઓથોરાઇઝેશન હોય તો તે દરવાજો ખુલે. આવી રીતે યોગ્ય જગ્યાએ પાસ રાખવાથી બારણા એટલે કે દરવાજો છે તે ખુલી જાય છે અને છોટું અંદર જાય છે. એટલે પેલી બાજુના ખાનામાંથી પાસ બહાર આવ્યો અને બારણા વસાઈ ગયા. છોટુએ જેવો પાસ અંદર નાખ્યો કે પાસ છે તે અંદર મશીનની અંદર જાય છે અને દરવાજાની પેલે પાર છોટું છે તે અંદર જતો રહ્યો અને અંદરથી પાછો એક ખાનામાંથી તેને આ સિક્યુરિટી પાસ છે તે મળ્યો અને ત્યાર પછી તરત જ બારણા વસાઈ ગયા એટલે બારણા બંધ થઈ જાય છે. વસાઈ જવું એટલે બંધ થઈ જવું. છોટુએ પાસ લઈ લીધો અને ચારે બાજુ નજર નાખી, કેમ કે તે ચોરી છુપીથી આવ્યો હતો એટલે ચારે બાજુ જુએ છે કે મને કોઈ જોતું તો નથી. તે પાછો પાસ લઈ અને ચારે તરફ જોતા જોતા આગળ નીકળે છે. ભોયરાનો રસ્તો હતો, હળવે હળવે ઉપર ચડતો હતો. આજે તેને જમીન ઉપર જવાનો સુયોગ સાંપડતો હતો. ભોંયરાના રસ્તેથી ધીમે ધીમે આગળ વધતા વધતા છોટું છે તે ધીમે ધીમે ઉપર ચડતો જતો હતો અને આ રસ્તો છે તે ઉપર જતા જતા જમીન સુધી જતો હતો અને આ રીતે આજે છોટુને જમીન પર પહોંચવાનો સુયોગ એટલે યોગ્ય સમય છે તે મળ્યો હતો, સાંપડતો હતો એટલે તક મળી હતી યોગ્ય સમયની. ચાલો આગળ જોઈએ હવે છોટું ઉપર જઈને શું જુએ છે. પણ ના, આજે એવો યોગ ન બન્યો. રસ્તા ઉપર ડોકાઈ રહેલા જાત ભાતના નિરીક્ષક યંત્રોની છોટુને ખબર ન હતી. પહેલા જ યંત્ર દ્વારા શંકાસ્પદ પરિસ્થિતિની નોંધ લેવાય. આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી કેવી રીતે? જુઓ વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે કોઈ પણ જગ્યાએ જઈએ તો સિક્યુરિટીને ધ્યાનમાં રાખી અને દરેક જગ્યાએ સીસીટીવી કેમેરા છે તે લગાવવામાં આવેલા હોય છે, જેથી કરીને આવું કોઈ પણ એવું વ્યક્તિ આવે, શંકાસ્પદ લાગે તો તે વ્યક્તિને તરત જ આપણે પકડી શકીએ. તો આજે પણ છોટું છે તે અહીંયા આવ્યો છે અને તેને ઉપર જવા માટેનો સમય જાણે કે ન બન્યો હોય એવી રીતે રસ્તા ઉપર જાત જાતના નાના નાના નિરીક્ષણ યંત્રો છે તે છોટુને જોઈ રહ્યા હતા. પણ છોટુને આ વાતની ખબર હતી નહીં કે યંત્રો છે તે છોટુને જોઈ રહ્યા છે. અને પહેલું જ યંત્ર છે તેને શંકાસ્પદ સ્થિતિની નોંધ લીધી અને તેને ખબર પડી ગઈ કે આ વ્યક્તિ છે તે ઓથોરાઇઝેશન વાળો વ્યક્તિ છે નહીં, કેમ કે આવડી બટકી અમથી વ્યક્તિ આ રસ્તે આવી શકે કેમ? કે આ જે છોટુના પપ્પા છે તે તો મોટા હતા, તેથી તે અંદર આવી શકતા હતા, પરંતુ છોટું છે તે ઊંચાઈમાં પણ નાનો એવો નીચો હતો, બટકો હતો, એટલે એ મશીન છે તેને તરત જ પકડી પાડે છે અને તેને આગળ જવા દેશે નહીં. બીજા યંત્રે એની છબી પાડીને મોકલી આપી. ક્યાંક એક કેન્દ્રીય કર્મચારીના યંત્રે તે ચકાસી જોઈ અને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી. બીજું એક યંત્ર હતું, તેણે છોટુની છબી, છબી એટલે ફોટો, ફોટો પાડી અને આગળ મોકલી દીધો. આગળ ફોટો જાય છે ત્યાં એક કેન્દ્રીય કચેરીની અંદર જે મોટું મશીન હતું તે તેની ચકાસણી કરે છે અને ચકાસણી કરતા માલુમ પડ્યું કે આ વ્યક્તિ છે તે શંકાસ્પદ છે અથવા તો કોઈ અલગ પરિસ્થિતિની, શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપવામાં આવે છે કે આ વ્યક્તિ છે તેને અહીં આવવા માટેનો અધિકાર નથી, આ વ્યક્તિ ખોટી અહીં આવી ગઈ છે. આ પ્રકારની સૂચના છે તે આપવામાં આવે છે. આ સઘળી વાતની છોટુને કલ્પના ન હતી, તે તો પોતાની મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. જુઓ વિદ્યાર્થી મિત્રો, જેમ આપણી સાથે બને છે એ જ પ્રકારે છોટુ સાથે પણ બને છે. આપણે જે કંઈ હરકતો કરતા હોઈએ તે બધી જ કેમેરાની અંદર કેદ થતી હોય. સીસીટીવી કેમેરામાં દરેક વ્યક્તિ છે તે આપણી હરકતો કંટ્રોલ રૂમની અંદર બેસી અને જોઈ શકતા હોય. એવી રીતે અહીં છોટુને પણ પોતે શું કરી રહ્યો છે તે બધી વાતની છોટુને કંઈ કલ્પના હતી નહીં અને તે તો પોતાની રીતે આનંદમાં, મસ્તીમાં આગળ ને આગળ જતો હતો. એટલામાં જ ક્યાંકથી એક સામટા દસ ગણવેશધારી એની સામે આવીને ઊભા. આમ છોટું છે તે પોતાના રસ્તે આગળ ધીમે ધીમે જઈ રહ્યો છે, ત્યાં જ અચાનક એક સામટા દસ લોકો ગણવેશ પહેરેલો એટલે કે યુનિફોર્મ પહેરેલા દસ લોકો છે તે છોટુની સામે આવી અને ઊભા રહી જાય છે. એ લોકોએ એનો પાછો એને પાછો વળીને ઘરે લાવી મૂક્યો. છોટુને એ દસ લોકોએ પાછો ઘરે લાવી અને મૂક્યો. માં એની વાટ જ જોતી હતી અને ત્યારબાદ રોજના સંવાદની જરા કડક સ્વરૂપમાં શરૂઆત થઈ. જોકે આજે છોટુના પપ્પા જ એની વહારે આવ્યા.
આમ સિક્યુરિટી ગાર્ડ જે દસ લોકો આવ્યા હતા તે ભોયરાની રક્ષક ભોયરાનું રક્ષણ કરનારા સિક્યુરિટી ગાર્ડ હતા કે જેમણે છોટુને પકડી અને ફરી પાછો તેને તેના ઘરે મૂકી જાય છે. અને ફરી પાછો આગળ જે આપણે સંવાદ જોયો કે તને કેટલી વખત કહ્યું છે કે ત્યાં તઈ નહીં જવાનું, તે જ સંવાદ છે તે સાંભળવા મળે છે. પણ આ વખતે છોટું થોડો આગળ નીકળી ગયો હતો એટલે તેની માતા છે તેને કડક સ્વરોમાં ઠપકો આપે છે. પરંતુ છોટુના પપ્પાને આજે રજા હોવાથી તે ઘરે હતા અને તે છોટુની વહારે આવે છે. તો પછી તમે કેમ જાઓ છો? છોટુનો આ પ્રશ્ન અપેક્ષિત જ હતો. છોટુના પપ્પા તો દરરોજ ત્યાં જતા હતા, તેથી છોટુ આ દરરોજ જોતો હતો એટલે પ્રશ્ન તેના પપ્પાને પણ કરે છે કે તમે મને ત્યાં જવા દેતા નથી તો તમે ત્યાં શા માટે જાઓ છો? આવો પ્રશ્ન છોટુ તેના પપ્પાને પૂછે છે. ચાલો આગળ જોઈએ શું બને છે. હું જાઉં છું એક ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને. મને એમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળ્યા કરે છે. બહારની અતિશય ઠંડી સામે મારું એનાથી રક્ષણ થાય છે અને એના ખાસ પ્રકારના બૂટથી ઉપર ચાલી શકાય છે. ઉપર કેવી રીતે હરવું ફરવું એની પણ મને ખાસ તાલીમ આપવામાં આવી છે. હવે અહીં છોટુના પપ્પા છે તે છોટુને સારી રીતે સમજાવે છે કે હું ત્યાં જાઉં છું તો શા માટે, કેવી રીતે જાઉં છું? તો હું ત્યાં જ્યારે જાઉં છું ત્યારે ખાસ પ્રકારનો એક સ્પેસ સૂટ કે જે અવકાશમાં જાય વૈજ્ઞાનિકો, ત્યારે આ અવકાશયાત્રીઓ છે તે ખાસ પ્રકારનો સ્પેસ સૂટ પહેરીને જાય છે, જેમાં તેમને શ્વાસ લેવા માટે પ્રાણવાયુ ઓક્સિજન મળ્યા કરે આ પ્રકારની સુવિધા હોય છે. જો સ્પેસ સૂટ વગર બહારના વાતાવરણમાં જવાય તો આપણે જીવી શકીએ નહીં. એવી જ રીતે બહાર અતિશય ઠંડી છે અને તે ઠંડીથી પણ આ સ્પેસ સૂટના કારણે તેનું રક્ષણ થાય છે. એ ઉપરાંત છોટુના પપ્પા ખાસ પ્રકારના બૂટ પહેરે છે જેના કારણે તેની સપાટી ઉપર ચાલી શકે છે. આમ ઉપર કેવી રીતે હરવું ફરવું તેની છોટુના પપ્પાએ ખાસ તાલીમ લીધી હતી અને તેટલા માટે જ છોટુના પપ્પા છે તે ત્યાં જઈ શકતા હતા. છોટુને ત્યાં જવા દેવામાં આવતો ન હતો. આપણી યંત્ર વિદ્યાના વિદ્યાની સહાયથી આપણે અહીં જમીન નીચે કૃત્રિમ વાતાવરણમાં વસીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, હવે છોટુના પપ્પા છે તે તેને છોટુને સમજાવે છે કે આપણે યંત્ર વિદ્યાની મદદથી છોટુ અને તેનો પરિવાર અહીં કૃત્રિમ વાતાવરણ બનાવી, વિજ્ઞાન અને ટેકનોલોજીના ઉપયોગથી કૃત્રિમ વાતાવરણ બનાવી અને અહીં વસવાટ કરે છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને આપણું અહીંનું જીવન સરળતાથી ચાલે છે. એ બધા યંત્રો વ્યવસ્થિત રાખવાનું કામ કેટલું મહત્વનું છે તેનો હવે તને ખ્યાલ આવશે આવ્યો હશે. મારા જેવા કેટલાક ખાસ માણસો નિમેલા છે જે રાત દિવસે બધા યંત્રો પર નજર રાખ્યા કરે છે. તો ત્યાર પછી છોટુના પપ્પા તેને આખી વિગતે સમજૂતી આપે છે કે કઈ રીતે વાતાવરણ આપણે અહીં કૃત્રિમ બનાવેલું છે, યંત્રોની મદદથી આપણે અહીંયા રહીએ છીએ. ઉપરના યંત્રો છે તે સૂર્યપ્રકાશનો ઉપયોગ કરી અને આપણું જીવન અહીં સરળતાથી ચાલે આ પ્રકારની વ્યવસ્થા કરી દે છે. અને એ જે યંત્રો છે તેને વ્યવસ્થિત રાખવાનું કામ છે તે પણ એટલું જ મહત્વનું છે. જો એ યંત્રો આપણા વ્યવસ્થિત નહીં ચાલે તો આપણું જીવન છે તે અહીં ખોરવાઈ જશે. અને આજે તું ત્યાં ગયો હતો તેથી તને પણ થોડો ઘણો ખ્યાલ આવ્યો હશે કે તે યંત્રો આપણા માટે કેટલા મહત્વના છે અને તે યંત્રોનું ધ્યાન રાખવા માટે કેટલા ખાસ માણસો નિમેલા એટલે નક્કી કરેલા છે, નિમણૂક કરેલા છે અને જે લોકો દિવસ રાત આ બધા યંત્રો ઉપર નજર રાખવાનું કામ કરે છે. આવી રીતે છોટુના પપ્પા છે તેને આખી પરિસ્થિતિ સમજાવે છે કે તે ત્યાં શા માટે ન જઈ શકે. મોટા થઈને મને એવું કામ મળશે? છોટુએ પૂછ્યું. છોટુને પણ આવું કામ કરવાની ઈચ્છા થાય છે અને તેથી છોટુ તેના પપ્પાને પૂછે છે કે જ્યારે હું મોટો થઈ જઈશ ત્યારે મને પણ આવું કામ મળશે? હા, પણ એ માટે ખંતથી ભણવું પડે ને મા બાપનું કહ્યું કરવું પડે. છેલ્લું વાક્ય પપ્પાનું નહીં, માનું હતું. એટલે તેના આટલી વાત થાય છે ત્યાં જ તેના મમ્મી છે તે વચ્ચે બોલે છે કે હા બેટા, તું પણ એવું કામ કરી શકે, પરંતુ તેના માટે તારે ખંતથી મહેનતથી ભણવું પડે અને તારા માતા પિતા તને જે કહે તેની આજ્ઞાનું તારે પાલન કરવું પડે. આ રીતે છેલ્લું વાક્ય છે તે તેની માતા તેને કહે છે. બીજે દિવસે છોટુના પપ્પા કામ પર ગયા ત્યારે કંટ્રોલ રૂમનું વાતાવરણ જરા વિચિત્ર હતું. કામની પાળી પૂરી કરીને જનાર ટુકડીના મોવડીએ ટીવીના પડદા તરફ આંગળી ચીંધી. પડદા ઉપર એક ટપકું હતું. બીજો દિવસ થાય છે, છોટુના પપ્પા જ્યારે કંટ્રોલ રૂમની અંદર જાય છે તો ત્યાંનું વાતાવરણ છે કંઈક વિચિત્ર લાગે છે, કેમ કે અલગ પ્રકારનું વાતાવરણનો અનુભવ છે તે તેમના ત્યાં થઈ રહ્યો હતો. કામની પાળી પૂરી કરી અને જનાર ટુકડીના મોવડી છે તેણે ટીવીના પડદા તરફ આંગળી ચીંધી અને પડદા ઉપર એક ટપકું હતું. તો કામની પાળી, વિદ્યાર્થી મિત્રો, મોટી કંપનીઓ અથવા તો બધી જગ્યાએ મોટા ભાગે આઠ કલાક છે તે કામના કલાકો સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યા છે. આઠ કલાક પૂરી થાય એટલે કામ કરનારા માણસો છે તેને બદલવામાં આવે છે, જેને પાળી પૂરી થઈ એમ કહેવાય. તો અહીં પણ પાળી છે તેના કામના કલાકો પૂરા થાય છે, પછી બીજા વ્યક્તિઓ આવે, એવી રીતે કામના કલાકો પૂરા કરી અને જનાર જે ટુકડીનો મેન માણસ, મોવડી એટલે મોટો માણસ તે હતો, તેણે ટીવીના પડદા તરફ આંગળી ચીંધી અને એક ટપકું છે તે પડદા ઉપર દેખાતું હતું, તે ટપકું છોટુના પપ્પાને બતાવે છે.
તો વિદ્યાર્થી મિત્રો, આપણે ભાગ એકની અંદર અહીં સુધી રાખીશું. આગળ શું ઘટના બને છે, કેવી રીતે બને છે તે આપણે આગળના પાઠની અંદર જોઈ ભાગની અંદર જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આ પાઠના swadhyay સોલ્યુશન જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપણે ધોરણ છ તમામ વિષયના swadhyay સોલ્યુશન, swadhyay પોથી સોલ્યુશનની વિડીયો તેમજ પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. કોઈ પણ પ્રકારના ચાર્જ વગર તમે પીડીએફો જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન પણ આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.